अध्यात्म विज्ञान कोई धर्म या संप्रदाय नहीं है, ये स्पिरिचुअल साइंस है जो कुदरत के कानून पर आधारित है। ये विज्ञान पूरे ब्रह्मांड के सभी रहस्यों को उजागर करता है और जीवन के सभी पहलुओं को समझने के लिए एक नई दृष्टि देता है। इसी को आर्ट ऑफ विजन कहते हैं, दुनिया को देखने की एक नई दृष्टि, जो अध्यात्म विज्ञानी परम पूज्य स्वामी श्री कमलेशानंद जी के निर्देशन में सनातन सत्य का अनुसंधान कर हमारे जीवन को प्रकाशित करे। जय सच्चिदानंद।
વિજ્ઞાન એવું છે ને, બધા પ્રશ્નોના સમાધાન છે કે એક વખત આ વિજ્ઞાન જો પરફેક્ટ સમજી લીધું ટોપ ટુ બોટમ, તો દુનિયાનો કોઈ પ્રશ્ન એવો નથી કે જે તમને પઝલ કરે. એનું બધું જ સોલ્યુશન આ law of nature, universal truth સાયન્સમાં છે. એક કે એક પ્રશ્ન જેનો ઉલ્લેખ શાસ્ત્રોમાં નથી કર્યો એનો જવાબ છે એની અંદર.
હમ.
શાસ્ત્રોમાં કોઈ જગ્યાએ લખ્યું નથી કે છેલ્લા અવતારમાં પુરુષાર્થ ના હોય.
હમ.
શાસ્ત્રોમાં તો એમ જ લખ્યું કે મહાવીરને પણ છેક સુધી પુરુષાર્થ હતો.
હમ.
રાઈટ કે રોંગ? એ શાસ્ત્રની ભાષા છે. આપણે જૈન શાસ્ત્રનો તમને સવારે પ્રશ્ન પૂછ્યો તો હું તમને વિગતવાર કહીશ. હવે કહું છું, જૈન શાસ્ત્ર એટલે કે આગમ.
હમ.
બેઝિક શું કહેવાય? આગમ. એ આગમની રચના મહાવીરના નિર્વાણ પછી 1000 વર્ષ પછી, કેટલા વર્ષ પછી? 1000 વર્ષ પછી વલભીપુરની અંદર દેવર્ધિ ગણિવર્ય નામના આચાર્યની નિશ્રામાં 500 આચાર્ય ભગવાનની હાજરીમાં આ આગમ લખાયું છે. ને તે જેને જે યાદ હતું તે એક્સપ્લેન કર્યું છે. ભગવાનને તો કોઈ મળેલા નતા, એકે નહીં. જે બેઠા હતા ને એમાંથી એકે ભગવાનને જોયા નથી, ભગવાનને સાંભળ્યા પણ નથી, પણ આચાર્યની પોસ્ટ હતી અને દેવર્ધિ ગણિવર્ય ગચ્છાધિપતિ. એટલે જે જે લોકોને જે જે વસ્તુ પહેલા જમાનામાં કેવું હતું, શાસ્ત્ર નતા પણ ધારણ કરતા હતા. શું કરતા હતા?
હમ.
ધારણ કરે
શ્રુત કેવલી હતા.
એટલે સાંભળેલું બધું યાદ રહી જાય.
હમ.
શું રહી જાય? યાદ રહે.
હમ.
પછી કળિયુગ આવતો ગયો તેમ ધારણ શક્તિ શું થઈ?
ઓછી થાય.
ઘટતી જતી રહી, યાદ નતું રહેવા માંડ્યું. એટલે પછી આ ભેગા થયા 1000 વર્ષ પછી કે હવે આપણને યાદ રહેતું નથી તો આગલી પેઢીને કેમનું આપશું? એટલે ભેગા થઈને શાસ્ત્રો લખ્યા કે શાસ્ત્ર હશે તો કોઈ વાંચશે. એટલે પછી જેને જે યાદ આવ્યું તે એક્સપ્લેન કર્યું અને જે સર્વમાન્ય થયું એ પુસ્તકમાં આવ્યું અને જે માન્ય ના થયું તે પુસ્તકમાં ના આવ્યું. આવી રીતે આગમ લખાયા છે.
ખ્યાલ આવે શું કહું છું? એટલે આવી રીતે છે. એટલે આ આગમો જ્યારે લખાયા ત્યારે કોઈને કેવળ જ્ઞાન નહોતું. જે લખ્યા છે એના કેવળ જ્ઞાનીઓ લોકોએ લખ્યા નથી. કોઈ હંમેશા કેવળ જ્ઞાની કોઈ પણ હોય, ચાહે સાદી કેવડી હોય કે શાસ્ત્ર લખે નહીં કોઈ દિવસ, કોઈ પણ કેવળ જ્ઞાની ના લખે.
ના લખે. બરાબર.
પણ ગણધરો લખી શકે, એના પછી આચાર્ય લખી શકે, ગચ્છાધિપતિ લખી શકે, પણ કેવડીઓ ના લખે, કોઈ દિવસ ના લખે, કોઈ પણ કેવડી ના લખે. એટલે આ શાસ્ત્રો પછી લખાયા છે. અને આજે જે શાસ્ત્રો છે એ પાછા ઓરિજિનલ નથી, એમાંથી ટીકા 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 કરતા બધું આખું ડિસ્ટર્બ થઈ ગયેલું છે. કાલક્રમે એમાં પાછું શું થઈ ગયું છે? ફેરફાર થયો છે. એટલે આ આગમો વાંચવા માટે ઓકે છે એઝ અ નોર્મલ ગ્રંથ, પણ એના ઉપર ટ્રસ્ટ રાખી શકો 100% એવું ના બને, કારણ કે એક્સપિરિયન્સ પર્સને લખેલા નથી. Listen carefully, it is not wrong, પણ the person they have no experience અને એમને લખેલા છે. સમજાય છે મારી વાત? અનુભવી પુરુષની વાણી અને જે વાંચ્યું અને સાંભળ્યું છે એની વાણી, એ બંને ફેર હોય કે નહીં? That's it. Authentic કોને કહેવાય? The person they have experience. અને પેલા પાસે they have a knowledge, પણ when you ask the counter question they have no answer because no experience. Is good orator too, orator પણ સારા હોય પણ એક્સપિરિયન્સ નથી ને. શું નથી? એક્સપિરિયન્સ નથી. એટલે એક્સપિરિયન્સ હોય તો એને પ્રમાણભૂત કહેવાય. એક્સપિરિયન્સ ના હોય તો વાંચવા માટે બરાબર છે, નથિંગ બેડ, પણ જ્યાં જ્યાં ક્વેરી આવે ત્યાં આપણી જવાબ ના મળે આપણને. એટલે આ આગમો ત્યાર પછી અત્યારે એમની પરંપરામાં ચાલે છે. દિગંબર હોય, શ્વેતાંબર હોય, સ્થાનકવાસી હોય, જે હોય તે, સ્થાનકવાસીમાં છે આગમ. એનીવે બધામાં આગમો છે, પણ કોઈ આગમ એવું ના કહી શકે કે આગમ અનુભવી પુરુષે લખ્યા, પણ એમ કહેવાય કે ભાઈ સમર્થ પુરુષોએ લખેલા છે. They are qualified but not experience. લખ્યા છે સમર્થ પુરુષોએ, પણ અનુભવ નથી. એટલે મુખ્યત્વે અનુભવ ઉત્તમ છે. નંબર એક, આજે જૈન ધર્મની અંદર બધા જ એક્સેપ્ટ કરે, તમામ ફિરકાની વાત કરું છું, કે આ આગમ લખનાર અને આ આગમ સાંભળનાર બેમાંથી કોઈને કેવળ જ્ઞાન અહીંયા થયું નથી. Right or wrong? That's a principle. અહીંથી કોઈ ડેવલપ થઈને મહાવિદેહ ક્ષેત્રમાં ગયો અને મોક્ષે ગયો, it is okay, પણ કોઈ અહીંયા વાંચ્યું ને અહીંયા કેવળ જ્ઞાન થયું એવો એકો દાખલો ત્યાર પછી મહાવીર પછી નથી. સમજાય છે? આ રીતે એટલે આગમના બેઝ ઉપર કેવળ જ્ઞાન થયું છે એ દાખલો નથી એમ કહું છું.
That's it. એટલે જે વસ્તુ સાચી છે તો આપણે એક્સેપ્ટ કરવી જ પડે ને. એવી રીતે આજે હમણાં શ્રીમદ રાજચંદ્ર થઈ ગયા થોડા વર્ષો પહેલા, એમને કીધું, એમને પોતે લખ્યું છે પત્રમાં કે આગમ તમે બહુ વાંચશો તો ગૂંચાઈ જશો, એ અનુભવી પુરુષનું પ્રમાણ નથી. ઓફકોર્સ, પણ વિતરાગોની વાતો એ નિર્વિવાદ છે. કેવી છે? પણ જે સિદ્ધાંત છે તે બધી વાતો લખી છે તે નહીં. ઘણી બધી વાતો આગમની કન્ફ્યુઝન ઊભી કરે એવી છે સામાન્ય વ્યક્તિઓની, કારણ કે એમાં સિદ્ધાંતનો બેઝ નથી, પણ શ્રદ્ધા હોઈ શકે. પણ જે વિતરાગોની સિદ્ધાંતની વાતો છે એ બધી નિર્વિવાદ છે. કેવી છે? એમાં વિવાદ હોઈ શકે, પ્રમાણભૂત છે એવી રીતે. પણ એ તારણ કાઢતા આવડવું જોઈએ. એ ના આવડે તો પાછું પઝલ થાય. એવી રીતે સેમ દાદા ભગવાનની પુસ્તકમાં આ જ થયું છે. કેટલીક વાતો સૈદ્ધાંતિક છે અને કેટલીક વાતો સબ્જેક્ટ ટુ પર્સન છે. આ બે પ્રકારની વાતો અંદર એમની ચોપડીમાં છે. પણ વાંચનારને એમ લાગે કે બધું આપણે જ કરવાનું છે, and they create the puzzle. આ દ્રષ્ટિ વગર તમે છૂટું પાડી શકો નહીં. તમે બધું જ કરવા જાઓ. પણ કેટલીક વાતો એવી છે કે જેને રોગ છે એની દવા છે, તમારા બધા માટે નથી, પણ એ તમને ના સમજાય ને. તમે તો એમ લાગે કે આપ તો એમ લખ્યું બધું બરાબર છે, પણ તમારે નથી કામનું ભાઈ, પણ એ ખબર પડે નહીં, એ ખબર ના પડે એવી રીતે. એટલે આ મિસિંગ લિંક છે. એટલે જૈન ધર્મમાં પણ આજે આચાર્ય ભગવંતો કે સાધુ ભગવંતો કેમ એવું કહે છે કે મોક્ષ માર્ગ બંધ થઈ ગયો છે? કારણ કે પોતાને ખબર છે કે અમને આ શાસ્ત્ર વાંચવાથી અને તમને સમજાવવાથી અમને અનુભવ થતો નથી, તો કયા આધારે પ્રમાણભૂત કે? પણ we have no any option, તો શું કરીએ? ઓપ્શન ના આવે તો બીજું શું કે? એને જ આપણે આગળ ધરવું પડે ને કે આગમમાં લખ્યું છે એમ જ કહેવું પડે ને, because everyone they accept it. એવી રીતે. એટલે પછી આ પરંપરા ચાલે. શું ચાલે? હવે જ્યારે કોઈ તીર્થંકર આવે, તે પહેલા કોઈ જ્ઞાની આવે, તો જ્ઞાની પોતાની મૌલિક વાત કરે છે. જેમ શ્રીમદ રાજચંદ્ર કેવું અનુભવની વાત કરી, આત્મસિદ્ધિની, પોતાનો અનુભવ કીધો, આગમની વાત નથી કરી એમને. એમ દાદા ભગવાને પોતાના અનુભવની વાત કરી. એમ જેટલા પણ અનુભવી થશે એ તો અનુભવ રજૂ કરશે જ, પણ છેલ્લામાં છેલ્લો અનુભવ જ્યારે અહીંયા સતયુગ આવશે અને કોઈ કેવળ જ્ઞાની થશે ત્યારે જે કહેશે એ પાછું ફાઇનલ થશે, અથવા તો આ ક્ષેત્રમાંથી મહાવિદેહ ક્ષેત્રમાં જાઓ તો ફાઇનલ થાય. જો સીમંધર સ્વામીનો પરિચય થાય તો. અત્યારે જે વાતો થાય એ 70%, 80%, 90% અનુભવી પુરુષની સાચી હોઈ શકે, પણ અનુભવીની જો, શાસ્ત્રકારોની નહીં. પણ 100% તો ના જ પહોંચી શકો તમે. 10% માટે તમારે પ્રત્યક્ષ તીર્થંકરની જરૂર પડે.
છેલ્લામાં છેલ્લું તો ત્યાં જ થાય એવી રીતે. એટલે શાસ્ત્રોની તો ઘણી મર્યાદા છે, પણ જો આપણને આ કાળમાં પણ જો કોઈ અનુભવી મળે તો આપણો માર્ગ સરળ થઈ જાય અને સિમ્પલ હોય. કોઈ પણ અનુભવી પુરુષનું જે એક્સપ્લેનેશન હોય બહુ જ સિમ્પલ હોય, શાસ્ત્રકારોનું બહુ જ ગહન અને ડિફિકલ્ટ હોય, માણસ સમજી ના શકે, ગૂંચાઈ જાય બચારો. પછી એમ કે હારું તમે આટલું કર્યા કરજો બસ, એવું આટલું જ થાય.
ક્વેશ્ચન છે કે પાંચ આજ્ઞા, પાંચમી આજ્ઞા જે દાદા ભગવાનની છે, શુદ્ધાત્માને ચોપડે રકમ જમા કરવી, એનો મતલબ શું થાય?
પાંચમી આજ્ઞા, ચોપડે રકમ જમા કરવી, બસ. શુદ્ધાત્માના ચોપડે રકમ જમા કરવી એટલે શું?